નમસ્કાર મિત્રો, આજે તારીખ 6 માર્ચ 2025. મહત્વની હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો કોર્ટમાં હાજર થયા 27 પોપટ, જાણો કારણ આ વિડીયોમાં. વાત છે મધ્યપ્રદેશની. ત્યારે આગળ વાત થશે, મુર્રા જાતિની ભેંસો માટે લાખો રૂપિયાની બોલી લગાવવામાં આવી છે. ત્યારે વાત થશે, ગુજરાતમાં માર્ચના બીજા સપ્તાહમાં ગરમીનો પ્રકોપ વધશે. ત્યારે વાત થશે, ડોનાલ્ડ ટ્રમ્પની વધુ એક મોટી જાહેરાત સામે આવી છે. ત્યારે વાત થશે, અમદાવાદ સિવિલ કેમ્પસમાં બનશે 2000 બેડની નવી હોસ્પિટલ. ત્યારે વાત થશે, એપલના પહેલા કોમ્પ્યુટરની હરાજી 3 કરોડ રૂપિયામાં વેચાઈ શકે છે. ત્યારે વાત થશે, અમેરિકન શસ્ત્રો વિના યુક્રેન 14 દિવસ પણ ટકી શકશે નહીં. ત્યારે વાત થશે, આજથી 13 માર્ચ સુધી હોળાષ્ટક બેસી ગયું છે. ત્યારે વાત થશે, શહેરના તમામ પીઆઈ, તમે હવે સીસીટીવી કેમેરાની નજરમાં છો. ત્યારે વાત થશે, મુખ્યમંત્રી યોગીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. આગળ વાત થશે, ડોનાલ્ડ ટ્રમ્પે કરી છે મોટી જાહેરાત. ત્યારે વાત થશે, મસ્તીમાં હોસ્પિટલના દરવાજાના કાચ તોડવામાં આવ્યા છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં આવેલા ઓર્થોપેડિક વિભાગના વોર્ડના દરવાજાના કાચ તૂટ્યા હતા. આ વોર્ડમાં દાખલ દર્દીને ખબર અંતર પૂછવા આવેલ સંબંધી મિત્રોએ મસ્તી મસ્તીમાં દરવાજાના કાચ તોડી નાખ્યા હતા. હોસ્પિટલમાં સિક્યુરિટી ગાર્ડ ઉપરાંત હોમગાર્ડના જવાનો પણ ફરજ ઉપર હાજર હતા, તેમ છતાં આ ઘટના બની હતી. ત્યારે અવારનવાર તોડફોડ બનતી ઘટનાને લઈને સિક્યુરિટી ગાર્ડ પર અનેક સવાલો પણ ઉઠી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડોનાલ્ડ ટ્રમ્પે કરી છે મોટી જાહેરાત. વોશિંગ્ટન ડીસીમાં કોંગ્રેસના સંયુક્ત સત્રને સંબોધિત કરતી વખતે રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે મેક્સિકોના અખાતનું નામ બદલવાની જાહેરાત કરી છે. હવે તેનું નામ અમેરિકાનો અખાત થઈ ગયું છે. ટ્રમ્પે આ પણ કહ્યું છે કે તેમણે અંગ્રેજીને અમેરિકાની સત્તાવાર ભાષા બનાવી છે. ટ્રમ્પે કહ્યું છે કે અમેરિકાનો સુવર્ણ યુગ પાછો આવી ગયો છે. અમેરિકાની ગતિ પાછી આવી ગઈ છે અને તેના સપનાઓને પૂરા થતાં કોઈ રોકી નહીં શકે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મુખ્યમંત્રી યોગીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી. ફરી એકવાર યુપીના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથને જાનથી મારી નાખવાની ધમકી મળી છે. ગોરખપુરને અડીને આવેલા બસ્તી જિલ્લાના ગૌર પોલીસ સ્ટેશનની પોલીસે મુખ્યમંત્રીને બોમ્બથી ઉડાવીને ધમકી આપવાના મામલે કેસ નોંધ્યો છે. એક વોટ્સએપ ગ્રુપમાં ધમકીભર્યો વિડીયો પોસ્ટ થયા બાદ ગ્રુપ એડમિને એક્સ ઉપર વિડીયો પોસ્ટ કર્યો અને પોલીસ કાર્યવાહીની માગ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શહેરના તમામ પીઆઈ અને હવે સીસીટીવી કેમેરાની નજરમાં હશે. શહેરના તમામ પોલીસ સ્ટેશનના પીઆઈની ચેમ્બરમાં હવે સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે, જેનાથી હવે તેઓ 24 કલાક કેમેરાની નજર કેદમાં રહેશે. પીઆઈ પોલીસ સ્ટેશનમાં હાજર છે કે નહીં, ચેમ્બરમાં બેઠા બેઠા કોની સાથે શું વાતો કરી રહ્યા છે, પીઆઈને મળવા કોણ આવ્યું, તે તમામ બાબતો ઉપર હવે બાજ નજર રહેશે. જેના ભાગરૂપે થઈને પોલીસ સ્ટેશનની બહારનો વિસ્તાર કવર થાય તે રીતે પણ સીસીટીવી લગાવાયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આજથી 13 માર્ચ સુધી હોળાષ્ટક બેસી ગયું છે. ફાગણ માસની શરૂઆત થઈ ચૂકી છે. આગામી એટલે કે આજથી 6 માર્ચ ગુરુવારે પંચાંગ અનુસાર ફાગણ સુદ 7થી હોળાષ્ટક પ્રારંભ થઈ ગયું છે. જ્યોતિષાચાર્ય આશીષ રાવલના જણાવ્યા અનુસાર હોળા વત્તા અષ્ટક એટલે કે 8 દિવસનો સમય, જેની સામી હોળી કે સામી ઝાડનો સમય રહેવાથી શાસ્ત્રોના મત અનુસાર આવા સમયમાં તમામ શુભ માંગલિક કાર્યો, મુહૂર્ત, ઉદ્ઘાટન કાર્યો કરવા માટે નિષેધ માનવામાં આવે છે, કારણ કે સામી હોળીના તરંગો સામે આવવાથી શુભ કે માંગલિક સફળતા મળતી નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકન શસ્ત્રો વિના યુક્રેન 14 દિવસ પણ ટકી શકશે નહીં. વ્હાઇટ હાઉસમાં ડોનાલ્ડ ટ્રમ્પ અને વ્લાદિમીર ઝેલેન્સ્કી વચ્ચે ની ચર્ચાના 3 દિવસ પછી 3 માર્ચે અમેરિકાએ યુક્રેનને લશ્કરી સહાય બંધ કરી. યુક્રેન જઈ રહેલા 8.7 હજાર કરોડ રૂપિયાના શસ્ત્રોને પણ અટકાવી દેવામાં આવ્યા હતા. યુક્રેનને લશ્કરી સહાય સ્થગિત કરવા અંગે યુએસ સંરક્ષણ વિભાગે રાષ્ટ્રપતિ ટ્રમ્પે હજુ સુધી ટિપ્પણી કરી નથી. યુક્રેન અમેરિકન શસ્ત્રો વિના 14 દિવસ પણ નહીં ટકી શકે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એપલના પહેલા કોમ્પ્યુટરની હરાજી 3 કરોડમાં વેચાઈ શકે છે. એપલના પહેલા કોમ્પ્યુટર બેવિલ એપલ 1ની હરાજી થવા જઈ રહી છે. તે કંપનીના સહસ્થાપક સ્ટીવ જોબ્સ અને સ્ટીવ વોઝનિયાક દ્વારા બનાવવામાં આવ્યું હતું. તેની કિંમત 3 કરોડ રૂપિયા સુધી પહોંચી શકે છે. આ કોમ્પ્યુટરમાં એપલના કર્મચારી ડેનિયલ કોટેક દ્વારા લખાયેલ મેન્યુઅલ અને હાથથી લખેલી નોંધો પણ સામેલ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદ સિવિલ કેમ્પસમાં બનશે 2000 બેડની નવી હોસ્પિટલ. અમદાવાદ સિવિલ હોસ્પિટલની સુવિધામાં વધારો થશે. વિધાનસભામાં પ્રશ્નોત્તરી કાળ દરમિયાન પૂછાયેલા પ્રશ્નમાં આરોગ્યમંત્રીએ જણાવ્યું છે કે જૂના ઇનડોર બ્લેકબોર્ડ ઉપરાંત બ્લોક એથી ડી અને ઓલ્ડ ટ્રોમા સેન્ટરના જૂના મકાનો તોડીને નવીન ઓપીડી, 900 પથારીની નવીન જનરલ હોસ્પિટલ, 500 પથારીની ચેપી રોગોના દર્દીઓ માટે હોસ્પિટલ બાંધવાનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડોનાલ્ડ ટ્રમ્પની વધુ એક મોટી જાહેરાત. અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે વધુ એક મોટી જાહેરાત કરી છે. ટ્રમ્પે જાહેરાત કરી છે કે અમેરિકામાં ગેરકાયદેસર વિરોધને મંજૂરી આપનારી શાળા અને કોલેજો અને આંદોલનકારીઓ વિરુદ્ધ એક્શન લેવામાં આવશે. આ ઉપરાંત પરમિશન વિના વિરોધ પ્રદર્શન કરનારી સ્કૂલ અને કોલેજોના ભંડોળ ઉપર પ્રતિબંધ લગાવી દેવાશે. ગેરકાયદેસર પ્રદર્શનમાં સામેલ વિદ્યાર્થીઓને જેલની સજા અથવા તો હંમેશા કાઢી નાખવામાં આવશે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં માર્ચના બીજા સપ્તાહમાં ગરમીનો પ્રકોપ વધશે. એક સપ્તાહ પછી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે આકરી ગરમીની શરૂઆત થવાની છે. ઉત્તર ગુજરાતમાં 14 માર્ચથી ગરમીનો પ્રકોપ વરસવાની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. માર્ચ મહિનામાં 1થી 5 દિવસ સુધી હીટ વેવના કારણે ગરમીનો તીવ્ર અનુભવ થવાનો છે. સામાન્ય રીતે સમગ્ર રાજ્યમાં હીટ વેવના 2થી 6 દિવસ રહેતા હોય છે, પરંતુ આ વખતે માર્ચ મહિના દરમિયાન હીટ વેવની અસર પણ જોવા મળી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મુરા જાતિની ભેંસો માટે લાખો રૂપિયાની બોલી. રોહતકના પશુપાલક માસ્ટર અનિલ કુમારના પ્રાણીઓ ચર્ચાનો વિષય બન્યા છે. તે કરનાલમાં ડેરી પશુ મેળામાં તેમની બે ભેંસો કરિશ્મા અને કબૂતરી સાથે લાવ્યા હતા. મેળો પૂરો થઈ ગયો હોવા છતાં અનિલ કુમાર અન્ય પશુપાલકો માટે એક ઉદાહરણ રૂપ પૂરું પાડી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. કરિશ્મા અને કબૂતરી નામની મુરા જાતિની ભેંસો માટે લાખો રૂપિયા મળ્યા પછી આ પશુપાલકોએ ભેંસો વેચી ન હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોર્ટમાં હાજર થયા 27 પોપટ, જાણી લો કારણ વિડીયોમાં. મધ્યપ્રદેશના ખંડવામાંથી અહીં બે યુવકોએ 27 પોપટને પકડીને તેને પાંજરામાં કેદ કરી લીધા. જેવી વાત ફોરેસ્ટ વિભાગને ખબર પડી તો ટીમ આવી અને બંને યુવકની ધરપકડ કરી. આ પોપટને પકડવા, ખરીદવા, વેચવા અને પિંજરામાં બંધ કરીને રાખવા ગુનો છે, જેથી કોર્ટમાં પોપટને લાવીને બંને તસ્કરોને જેલમાં મોકલીને 48 કલાક બાદ પોપટને મુક્ત કરી દેવામાં આવ્યા હતા. જોકે આ અગાઉ તેમના મેડિકલ ટેસ્ટ પણ થયા હતા. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.